આજે સમગ્ર દેશમાં મહાવીર જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે અને સુરત શહેરમાં પણ તેનો અનેરો ઉત્સવ જોવા મળી રહ્યો છે. જે જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા આજના પવિત્ર દિવસે એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા મહાવીર જયંતિની ઉજવણીના ભાગરૂપે લાડુ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે અને તેઓ ભગવાન મહાવીરના જન્મ કલ્યાણકની ઉજવણી કરી રહ્યા છે. મહાસંઘ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં જે લાડુ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે, તેમનો મુખ્ય ઉદ્દેશ્ય આ પવિત્ર દિવસની ખુશી સૌની સાથે વહેંચવાનો છે. આ વર્ષે મહાસંઘ દ્વારા એક લાખ લાડુનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જે ખરેખર એક પ્રશંસનીય બાબત છે. અમારી એસએસકેની ટીમે કેટલાક શ્રદ્ધાળુઓ સાથે વાત કરી હતી, જાણીએ કે તેઓ આજના દિવસને કેવી રીતે ઉજવણી કરે છે.
નીરવ શાહ, રાષ્ટ્રીય વરિષ્ઠ સંગઠન મંત્રી, શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક યુવક મહાસંઘ. આ સંસ્થાના માધ્યમથી ચૈત્ર સુદ તેરસ ભગવાન મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક દિન છે. છેલ્લા પંદર વર્ષથી આ આયોજન અમે કરતા આવીએ છીએ કે શુદ્ધ ઘીના બનાવેલા લાડુના માધ્યમથી એક લાખ કરતા વધારે લાડુ બનાવીને શહેરના પ્રજાજનોને બે હાથ જોડીને વિનંતી કરી છે કે આજે પ્રભુનો જન્મદિવસ છે, આપ મોં મીઠું કરો. એવી રીતે લાડુનું પ્રસાદીનું વિતરણ કરતા હોઈએ છીએ. સુરત શહેરમાં ચાર જગ્યા પર આ પ્રકારના આયોજન છે અને દરેક આયોજન પર, દરેક જગ્યા પર જૈન સમાજના અમારા યુવક મહાસંઘના લગભગ અઢીસો, ત્રણસો, સાડા ત્રણસો કાર્યકર્તાઓ પરિવાર સાથે, નાના બાળકો સાથે, મહિલાઓ સાથે જોડાય છે અને તે પ્રજાજનોને બે હાથ જોડીને મોં મીઠું કરાવે.